પાવાગઢ ચાંપાનેર ખાતે પંચ મહોત્સવની ઉજવણી ચાલી રહી છે, જેનો બીજો દિવસ હોય ભૌમિક શાહ દ્વારા અહીં સ્ટેજ પરફોર્મન્સ કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ચાંપાનેર ખાતે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પંચ મહોત્સવની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ ઉત્સાહપૂર્વક આ આયોજન ચાલી રહ્યું છે, જેમાં મોટી સંખ્યામાં પંચમહાલ જિલ્લાના લોકો પણ ઉપસ્થિત રહીને મજા કરી રહ્યા છે. તેવામાં પંચ મહોત્સવનો બીજો દિવસ હોય ત્યાં ભૌમિક શાહ દ્વારા સ્ટેજ પરફોર્મન્સ આપવામાં આવ્યું.
નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું આમિર ભગત. સ્પાર્કની ટીમ અત્યારે પહોંચી છે પાવાગઢના પંચ મહોત્સવ ખાતે. દર વર્ષની જેમ આ વર્ષે પણ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પંચ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આજે બીજો દિવસ છે અને આજે સ્ટેજ પરફોર્મન્સ માટે ભૌમિક શાહ જે છે પંચ મહોત્સવ ખાતે પહોંચી આવ્યા છે. આપની સાથે ભૌમિક શાહ છે, તેઓની સાથે વિસ્તૃત ચર્ચા કરીશું. ભૌમિકભાઈ, સૌથી પહેલા આપનું સ્વાગત છે સ્પાર્ક ટુડે ન્યૂઝમાં.
Thank you so much.
ખાસ કરીને જો વાત કરવામાં આવે તો પંચમહાલ વાસીઓ આ પંચ મહોત્સવને એક ઉત્સવની તરીકે ઉજવી રહ્યું છે, એમાં તમે આ વખતે પરફોર્મન્સ કરવાનો છો, શું કહેશો આપ?
હું ખૂબ ખુશ છું કે બે વર્ષ મેં ઓલરેડી પરફોર્મ કર્યું છે પંચ મહોત્સવમાં, આ મારું ત્રીજું વર્ષ છે. પંચમહાલ વાસીઓનો પ્રેમ, અપાર પ્રેમ મેં પહેલા પણ જોયો છે અને આજે પણ સ્ટેજ પર જઈને હું એનો અનુભવ કરવાનો છું અને બહુ બધી અલગ અલગ વસ્તુઓ લઈને આજે હું સજ્જ છું મારી આખી ટીમ સાથે પંચમહાલમાં પરફોર્મ કરવા માટે. અને મને બહુ આનંદ છે કે અહીંયાનું જિલ્લા પ્રશાસન, કે અહીંયાના જેટલા પણ અધિકારીઓ છે એ બધા અહીંની લોકલ ટેલેન્ટને પણ એટલું જ પ્રમોટ કરે છે અને અમારા જેવા આર્ટિસ્ટને અહીંયા બોલાવી અને લોકો સુધી પહોંચાડવાનો પણ બહુ જ સરસ પ્રયાસ કરે છે.
ભૌમિકભાઈ, તમારા સફરની શરૂઆત ક્યાંથી થઈ?
મારા સફરની શરૂઆતની વાત કરીએ તો હું એઝ અ તબલા પ્લેયર મેં મારી કરિયર ચાલુ કરી, જે હું બહુ જ નાનો હતો ત્યારથી. અત્યારે મારા ટોટલ વીસ વર્ષથી હું પરફોર્મ કરી રહ્યો છું અને મારી સફરનો જે બહુ મોટો બ્રેક કહીએ એ ટુ થાઉઝન્ડ ફાઈવમાં સારેગામપનો હું ફાઇનલિસ્ટ હતો. એ મારી લાઈફનો એક ટર્નિંગ પોઈન્ટ છે અને બહુ મોટો બ્રેક છે.
પંચમહાલ વાસીઓને મોજ કરવા આજે કયા ખાસ સોંગ્સ રહેશે?
પંચમહાલવાસીઓને મોજ કરાવવા માટે હું આજે ઘણા બધા બોલિવૂડના મેશઅપ્સ લઈને આવ્યો છું અને સાથે સાથે જેના માટે તમે બધા મને ઓળખો છો, ડાકલા કિંગ, ડાકલાનું એક જોરદાર ધમાકેદાર મેશઅપ લઈને આવ્યો છું અને રાહ જોઉં છું કે જલ્દીથી લોકો આવે અને હું સ્ટેજ પર જઈ અને બધાને મજા કરાવું.
એક બે લાઈન થઈ જાય કોઈક સોંગની.
ડેફિનેટલી. ચોટીલે ડાકલા વાગ્યા ચામુંડ માના, ચોટીલે ડાકલા વાગ્યા, હા કે ડાકે સૌ ધૂળ મારે લાગ્યા, તળના દેવ સહુ જાગ્યા, ચામુંડ માના ચોટીલે ડાકલા વાગ્યા. એ ડમર બાજે ડાક ડમર બાજે, મહાકાળી માતના ડમર બાજે.
ભૌમિકભાઈનું બોલિવૂડનું બેસ્ટ સોંગ કયું છે?
બોલિવૂડના મને ગમતા ગીતો તો બહુ બધા છે, પણ સુખવિંદર સિંહના ગીતો સૌથી વધારે મને ગમે છે અને મારા અવાજમાં પણ તમને એની ઝલક જરૂર દેખાશે.
એક બે લાઈન થઈ જાય કોઈક સોંગની.
સુખવિંદર સિંહના સોંગની, ચલ છૈયા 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 છૈયા, ચલ છૈયા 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 છૈયા, સારે ઇશ્ક કે જાઓ ચલ છૈયા છૈયા, સારે ઇશ્ક કે જાઓ ચલ છૈયા, ચલ છૈયા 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 છૈયા, ચલ છૈયા છૈયા છૈયા.